પેલા તો બધાને જય માતાજી, જય વેલનાથ. મને રમેશભાઈ એક મહિના પહેલા મળ્યા ત્યારે મને કીધું હતું કે 11 દીકરીઓના સમૂહ લગ્ન છે ને કૃષ્ણાબેન તમારે આવવાનું જ છે. એટલે હું આવી, મને બહુ જ ગમ્યું. અને તમારા સમાજમાં આવા સરસ જો જેમ કે રમેશભાઈ અને ઉપપ્રમુખ છે જયસુખભાઈ, આવા સરસ માણસો છે કે જે આટલી સરસ સેવા આપે છે, તો ખરેખર અભિનંદનને પાત્ર છે. એના માટે હું એનો ખૂબ જ આભાર માનું છું. અને મને અહીંયા આવીને ખૂબ મજા આવી, આ બધું જોયું, તમારો રિસ્પોન્સ. અને બીજી વસ્તુ એ કે તમે અમારા વિડીયા ઘણા બધા જોવો છો, ઘણા બધા હસો છો અને અમને ઘણો બધો સપોર્ટ આપો છો. એ સપોર્ટને જોઈને આજે હું તમારો બહુ ટાઈમ નહીં લઉં, ખાલી બે નાના નાના ડાયલોગ બોલી અને તમને હસાવી દઉં.
હું તને શું કહું,
હા
એ એક ફિલ્મ બનાવવું હે અને એમાં મેન કેરેક્ટર તારું હે.
હા, હે તો હું મેન હિરોઈન થઈ ગઈ ને.
હા,
વાંધો નહીં, વાંધો નહીં.
અને હું શું કહું છું, એમાં તારે સીન એવો આપવાનો હે કે ધીમે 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 કરતા કરતા પાણીમાં જવાનું.
હા હા હા, હે.
હા
અને પછી આપણે હું ઈ પાણીમાં જાઉં એટલે ઈ મારો મેન રોલ.
હા,
તો પછી ઈ પિક્ચર નું નામ શું દેવું આપણે?
હા, ગઈ ભેંસ પાણીમાં.
નથી કામ કરવું પિક્ચરમાં, જવા દ્યો.
તો રેવા દ્યો ને,
તમને હું ભેંસ જેવી લાગુ છું?
શરીર પ્રમાણે કહું છું.
જોકે અનુભવ હશે જે બૈરાઓને એને ખબર જ હશે. આખો દી મામા જ કર્યા રાખે, મારી માં આમ ને મારી માં આમ ને, આપણી તો ક્યાંય ગણતરી જ ન કરે. અને મારી માં મારી માં કરે ને એટલે મારો મગજ ફરે. હું પણ આખો દી મારી માં મારી માં કર્યા રાખો હો.
અરે મારી માં તો મારી માં હે. મારી માએ મને જગતના દર્શન કરાવ્યા, મારી માએ મને સાંદા મામાના દર્શન કરાવ્યા.
લે બોલો, એને ચાંદા મામાના દર્શન કરાવ્યા. આપણે પૈણીને આવ્યા તો આપણે મેં તમને રાંધીને ખવડાવ્યું નથી, મેં તમારું કાંઈ ધ્યાન નથી રાખ્યું.
રાખ્યું, ખૂબ રાખ્યું.
હે તો એવું તમે શું કર્યું?
તે મને વાલા મુઈ ધોરા દિયે તારા દેખાડ્યા.
આ હે ને કોઈ દી આપણી તો કદર જ ન થાય, બાયુની કદર ન થાય ને એટલે જ બાયુનો મગજ ફરે અને પછી ખાવા જેવા નો રહ્યો હકે.
તારામાં કેટલી બુદ્ધિ હે ને મને ખબર છે, આ બધાને નથી ખબર.
હે કા
હા, બે દી પેલા કામેથી ઘરે આવ્યો.
હા
ઘરે આવ્યા ભેગું હું કીધું, જાવ ગામમાં આપણા રૂમનો લેપ ઉડી ગયો હે.
હા,
ગાયે ગા દોડીને ભાઈ લેપ લેવા ગયો. ઘરેથી લેપ લઈને આવ્યો, પાછો લેપ સડાવતો હતો અને મારાથી પડાઈ ગયું. બુદ્ધિ કેટલી હે જોજો આનામાં.
ના ના, લેમ્પ ચડાવ્યો અને પડી ગયા. આપણે રહ્યા બાઈ માણા, આપણને આપણા ઘરનાની ચિંતા તો થાય ને, તો પડી ગયા. તો મને તો એમ થયું કે શોટ લાગ્યો, તો મેં તો 108 બોલાવી, એમ્બ્યુલન્સમાં લઈ ગઈ અને પછી રસ્તામાં હોશ આવ્યો ને હું બોલ્યા હતા તમે?
રસ્તામાં ભાનમાં આવ્યો તો એટલું બોલ્યો, ક્યાં લઈ જાસ? જાણે ખરનો કોથરો નાખીને જાતી એમ બસમાં બેહાર્યો અને ઓ ઓ ઓ કરતા નીકળ્યા શેઠ વડાળા બાજુ. ભાનમાં આવ્યો તઈએ બોલ્યો કે ક્યાં લઈ જાસ? તો મને ઊભી ઊભી કે લેપ સડાવતા સડાવતા તમને શોટ લાગ્યો. તઈ મારા મોઢામાંથી જરાક જેવડો શબ્દ નીકળી ગયો, ખોટું ક્યાં? કે તારો બાપ શોટ નહોતો લાગ્યો, લેપ સડાવતો તો મારી મારી બગલ હુંકાઈ ગઈ હતી. અરે હાઈ ક્લાસ તો જો.
પૂરો થઈ ગયો.